આજના તારીખ સાત બે બે હજાર પચીસને શુક્રવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ બીટી નીચો ભાવ એક હજાર એકસો એક, ઊંચો ભાવ એક હજાર ચારસો એકતાલીસ. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો ઇઠ્ઠોતેર, ઊંચો ભાવ છસો ચુમ્માલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો બ્યાસી, ઊંચો ભાવ સાતસો એકવીસ. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર એક્યાસી. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. એરંડા એરંડી નીચો ભાવ નવસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર બસો એકસઠ. જીરું નીચો ભાવ બે હજાર પાંચસો, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એકાણું. વરિયાળી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો. ધાણા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર છસો એક્યાસી. લસણ સૂકું નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ એક હજાર આઠસો એકવીસ. ડુંગળી લાલ નીચો ભાવ એકસો અગિયાર, ઊંચો ભાવ ચારસો એકાવન. અડદ નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એક હજાર છસો અગિયાર. તુવેર નીચો ભાવ એક હજાર એકસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર ચારસો એકતાલીસ. મરચાં નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એક. મગફળી જાડી નીચો ભાવ છસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકસો અગિયાર.
નવું જીરું નીચો ભાવ ચાર હજાર એકસો એકોતેર, ઊંચો ભાવ ચાર હજાર બસો એકસઠ. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર સાતસો છવ્વીસ. તલ તલી નીચો ભાવ એક હજાર સાતસો, ઊંચો ભાવ બે હજાર બસો એકસઠ. ધાણી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર છસો એકાણું. ડુંગળી સફેદ નીચો ભાવ બસો એક, ઊંચો ભાવ બસો એકોતેર. જુવાર નીચો ભાવ ચારસો એકાણું, ઊંચો ભાવ નવસો એકાવન. મગ નીચો ભાવ એક હજાર બસો એક્યાસી, ઊંચો ભાવ એક હજાર આઠસો એકાણું. ચણા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર એકસો એક્યાસી. વાલ નીચો ભાવ છસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકસો એકાવન. ચોળા ચોળી નીચો ભાવ એક હજાર સાતસો એક, ઊંચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર. સોયાબીન નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ આઠસો એક. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અથવા તો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો દરરોજ જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.